હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય વાડીવાળા હનુમાનજી. હું શાસ્ત્રી ઋષિકેશ ત્રિવેદી, જય વાડીવાળા યોગ સંસ્થાન સુરતથી. મૂલાધાર ચક્ર વિશે જાણ્યું, હવે આપણે સ્વાધિષ્ઠાન ચક્ર વિશે જાણશું. મૂલાધાર ચક્રથી બે આંગળ ઉપર અને નાભીથી એક આંગળ નીચે સ્વાધિષ્ઠાન ચક્ર રહેલું છે. સ્વાધિષ્ઠાન ચક્રનો બીજ મંત્ર છે વમ. નારંગી રંગનું છ પાંખડીવાળું કમળ બતાવ્યું છે. સ્વાધિષ્ઠાન ચક્ર જ્યારે ડીએક્ટિવેટ હોય છે ત્યારે સ્ત્રીઓને માસિક ધર્મને લગતી બીમારીઓ, માસિક ધર્મની અનિયમિતતા, પુરુષોના જીવનની અંદર અશક્તિ, ત્યારબાદ ઘણા બીજા સંકટો આવે છે. તો જ્યારે સંતાન યોગ બાબતનો પ્રશ્ન ઘણા વ્યક્તિઓને સતાવે છે ત્યારે સમજી લેવું કે તમારી શરીરની અંદરથી તમારું સ્વાધિષ્ઠાન નામનું જે ચક્ર છે એ ડીએક્ટિવેટ છે. તો હવે એના નિવારણ માટે શું કરવું? તો આપણે આવતા વિડીયોની અંદર સ્વાધિષ્ઠાન ચક્રને એક્ટિવ કઈ રીતે કરવું તેની આપણે પદ્ધતિ અને વિધિ જણાવશું. તો વધુમાં વધુ અમારા વિડીયોને શેર, ફોલો, લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને ખાસ જય વાડીવાળા હનુમાનજી લખો, જેનાથી વધુમાં વધુ યોગ વિશે અને સેવન ચક્રાસ વિશે અમે તમને માહિતી આપી શકીએ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય વાડીવાળા હનુમાનજી.